ભારત માતા કી. ખૂબ સરસ. આજે આપણા સાંતલપુર મુકામે ખાતમુહૂર્ત તથા લોકાર્પણ માટે પધારેલા આપણા ગુજરાતના મુર્દુ અને મક્કામ અને નાના નાના માણસોની વાત સાંભળે એવા યશસ્વી મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્ર પટેલ સાહેબ આપણી વચ્ચે પધાર્યા. તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ ભલામણા, કારણ કે આ છેવાડાનો વિસ્તાર, અંતરિયાળ વિસ્તાર, એવા વિસ્તારમાં આપણને એ આદરણીય મુખ્યમંત્રી સાહેબે એ કોલેજ આપી છે ભલામણા. એવા મુખ્યમંત્રી સાહેબનો જેટલો આભાર માનું એટલો હૃદયથી ઓછો છે. એવા જ આપણા આ વિસ્તારના અને ભામાશાથી જેને ઓળખાય એવા કેબિનેટ મંત્રી આદરણીય બલવંતસિંહ રાજપૂત સાહેબ આપણી વચ્ચે પધાર્યા છે. એવા જ આપણા એ નાની વયના એ જિલ્લા અધ્યક્ષ આદરણીય હેતલબેન ઠાકોર પણ આપણી વચ્ચે પધાર્યા છે, એમને પણ હું આવકારું છું. એવા જ આપણા જિલ્લાના અધ્યક્ષ આદરણીય રમેશભાઈ સિંધવ સાહેબ આપણી વચ્ચે પધાર્યા છે. એવા જ આપણા પ્રદેશના ઉપાધ્યક્ષ નંદાજી ઠાકોર સાહેબ પણ આપણી વચ્ચે પધાર્યા છે. એવા જ આપણા જિલ્લાના વડા કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, બીજા અન્ય અને તમે બધા ગામડે ગામડેથી વડીલો, મુરબીઓ, માતાઓ પધાર્યા છો, એ બદલ બધાને ખૂબ ખૂબ હૃદયથી આવકારું છું અને શુભકામના પાઠવું છું. મારે આપને વધારે સમય નથી લેવો, પણ ખરેખર આ ગુજરાતના એ મૂર્તુને મક્કમ મુખ્યમંત્રી સાહેબનો જેટલો આભાર માનું એટલો હૃદયથી ઓછો છે. કેમ કે મેં સાહેબને વાત કરી કે મેં કીધું સાહેબ, આ વિસ્તાર છેવાડાનો વિસ્તાર છે, ઘણા વર્ષોથી અહીંયા મુખ્યમંત્રી કોઈ નથી પધાર્યા, એટલે મહેરબાની કરીને અમારા સાંતલપુર તાલુકો છેવાડાનો તાલુકો, એમાં આપ પધારો, અમાને અને અમારા વિસ્તારના લોકોને ખૂબ આનંદ થશે. એટલે આ 16 રાધનપુર વતી હું સાહેબનો ખૂબ હૃદયથી આભાર માનું છું. કેમ કે આ વિસ્તારમાં આપણને અહીંયા છેવાડાના વિસ્તારમાં એ સરકારી કોલેજ આપણને આપી છે ભલામણા, એટલે સાહેબનો અંતરથી ખૂબ આભાર માનું. એવી જ રીતે 11 ગામો છે આપણા, એ સિંચાઈ વંચિત હતા, એને કમાન્ડમાં લઈને એને 149 149 કરોડ રૂપિયા સાહેબે આપ્યા છે, એ બદલ સાહેબનો ખૂબ આભાર માનું. ટૂંક સમયમાં જ એનો આપને અહીંયા એ ખાતમુહૂર્ત આપણે કરવાના છીએ. એવી રીતે રાધનપુર, સાંતલપુર ને સમી નર્મદાના કામમાં 150 કરોડ રૂપિયા એ રિપેરિંગ કામમાં કેનાલને મરામત નિભાવણી માટે આપ્યા છે. એવી જ રીતે એ મસાલી પાણી પહોંચાડવા માટે માનપુરા મસાલી એમાં 10 કરોડ રૂપિયા પણ સાહેબે મંજૂર કરેલા છે. રાધનપુર શહેરમાં પાણી અલગ વ્યવસ્થા માટે રાણકપુરથી 41 કરોડ રૂપિયાની એ મંજૂરી મળી ગઈ છે. એ પણ ટૂંક સમયમાં આપણને એ પાણીનો લાભ મળવાનો છે. એવી જ રીતે ભિલોડ રેલવે ફાટક ઉપર બ્રિજ બનાવવા એ 52 કરોડ રૂપિયા એ માન્ય મુખ્યમંત્રી સાહેબે મંજૂર કર્યા છે. એવી જ રીતે રાધનપુર શહેરમાં ભૂગર્ભ ગટર માટે 58 કરોડ રૂપિયા એનું કામ ચાલુ છે. એવી જ રીતે શહેરમાં ઊંચી ટાંકી નલ સે જલ યોજના એ 21 કરોડનો એ કામ ચાલુ છે. અને સાંતલપુર તાલુકાને પંચાયતનું મકાન પણ મંજૂર કરેલું છે. એટલે એમનો જેટલો આભાર માનીએ એટલો ઓછો. વધારે સમય નહીં લેતા છેલ્લા 3 વર્ષમાં સાંતલપુર મારા મત વિસ્તારમાં સાંતલપુર, રાધનપુરને સમી પંચાયત માર્ગ અને મકાનમાં ખરેખર એ શહેરમાં 253 કરોડ રૂપિયા એ મંજૂર કર્યા છે. એ રોડ રસ્તાના કામ, એ રિસર્ફેસના કામ અને એ 20 રસ્તાના કામો પ્રગતિ હેઠળ છે અને 78 રસ્તાના કામો હજુ આપણે કરવાના બાકી છે. એટલે આ વિસ્તારને જે સાહેબે ખરેખર આપ્યું છે એ કલ્પના બહારું આપ્યું છે. એટલે હું આપના વતી ખૂબ એમનો હૃદયથી આભાર માની અને અહીંયા પધાર્યા એ બદલ એમનો ઋણી છું અને ખૂબ ખૂબ આભાર માનું. બોલો ભારત માતા કી.